આજે ડાન્સ કોમ્પીટીશન કરવું છે.
નજર એક નંબર.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સીતારામ. સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? મજામાં જશો. આપણે પણ બધા મજામાં જ છીએ. તો ભગવાન સૌની મનોકામના પૂરી કરે એ પ્રાર્થના છે આપણી. તો અત્યારે આપણે સરસ મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને અત્યારનું વાતાવરણ જો સરસ મજાનું થઈ ગયું છે, વાદળા વાદળા વાદળા. અને મારા જ બધું જ કામ થઈ ગયું, જો કચરા પોતા બધું થઈ ગયું છે. અને અમારા ઓમભાઈ જાગી ગયા છે. કેમ ગયા ઓમભાઈ? અમારા ઓમભાઈ જાગીને અહીંયા હોઈ ગયો. આમ જો ઉપર અંદરથી રૂમમાંથી જગાડ્યો તો અહીંયા અંદર આવીને થઈ ગયો રસોડામાં. અને કિચનમાં બધું કામ થઈ ગયું છે. નાસ્તો મેહુલે આજે નાસ્તો કરી લીધો છે. અને આજે રસોઈ નથી બનાવી, કેમ કે લગભગ બપોરે બાર સવા બાર હું આવી જઈશ ને આવીને રસોઈ બનાવીશ. અને અત્યારે કામ બધું જ થઈ ગયું છે ટોટલી. અને ધાર્મિકભાઈ સ્કૂલે વહી ગયા છે, મેહુલી તૈયાર થઈ છે. તો અને અત્યારે વાગી ગયા છે નવ. અને રાત્રે જો વરસાદ આવે તો કુંડામાં બધા પાણી ભરાઈ ગયા છે. તો ચાલો આપણે સરસ મજાના રેડી થઈ ગયા છે, નવ વાગી ગયા છે, તમારું કામ બધું થઈ ગયું છે. તો હવે હું જાઉં છું જોબ પર. તો પછી આવીને આપણે રસોઈને એવું બધું બનાવશું. આજે કામકાજ કરીને પછી બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો અને આપણે હવે રેડી થઈને નીકળી જઈએ છીએ જોબ પર. તો ચાલો જોબ પર આવીને પછી પાછા મળશું. અત્યારે આપણે ઘરે આવી ગયા છે ને અત્યારે વરસાદ આવતો હતો ને અમારા ધાર્મિક ભાઈ આવી ગયા છો ઘરે. અને અત્યારે જો વરસાદ આવે બધું પલ્લી હોતન ગયું. અને અત્યારે સાડા બાર થઈ ગયા. સાડા બાર વાગે ઘરે આવવું હતું પણ વરસાદ આવતો, અડધી કલાક વરસાદ આવ્યો તો ઘરે પછી ત્યાં ઘડીક રસ્તામાં બેહવું પડ્યું કે કામે ન થાય ને કાંઈ ન થાય. તો બેઠીને વરસાદ થોડો થોડો હજી તો આવતો હતો, ત્યાં ઘરે વહી આવી તો એ પલ્લી ગઈ અડધી પડતી તો. અને હજી ઝરફર ઝરફર વરસાદ શરૂ છે. અહીંયા જો મારે બધું પાણી પાણી થઈ ગયું. સવારમાં સરસ મજાના પોતાનું બધું મારીને ગઈ હતી, બધું બગડી ગયું. અને આ સાડી પહેરી હતી, રસોઈ બનાવ્યા વગરની ગઈ હતી તો વરસાદ આવ્યો. રોજ રસોઈ બનાવીને જાઓ ને સાડી ન પહેરી, વરસાદ નતો આવતો. ને આજે રસોઈ મેં કીધું બાકી રાખું, આવીને બનાવી દઈશ. મેં તો વાતાવરણ એમ કાંઈ વરસાદ આવે એવું લાગતું નહોતું, પણ તોય વળી વરસાદ આવી ગયો. તો ચાલો હવે ફટાફટ રસોઈ બનાવી નાખી. સાડા બાર થઈ ગયા. આમાં ધાર્મિકભાઈને ભૂખ લાગી છે. કેમ ધૂમભાઈ? બપોરે છે ને ઘડીક વાર સૂઈ ગઈ હતી ને આજ છે ને માથું દુખતું, કેમ કે સવારની ચાર વાગ્યાની જાગતી હતી આજે, તો માથું દુખતું ઘડીક વાર સૂઈ ગઈ. ને તમને એમ થતું હશે કે આજે કેમ સાડી પહેરી છે, તો સાડી એટલા માટે પહેરીશ કે આજ છે ને મારા બેનના ઘરે સત્સંગમાં જવાનું છે. તો ચાલો ઘડીક જઈ આવી ત્યાં, એટલે બેનને એમ થાય કે આવી ગયા એમ, કેમ કે જઈ આવી તો સારું, એને એમ થાય કે આવ્યા એમ. આમ તો મોડું થઈ ગયું થોડું અને માથું દુખે છે અને થોડુંક શરદીનું ઉધરસ છે, પણ કંઈ નહીં, હવે જઈ આવી. તો ચાલો રેડી થઈ ગઈશ. તો હવે હું જાઉં છું મારા બેનના ઘરે, ઠેઠ અમરોલી જવાનું છે. તો ચાલો ફટાફટ પહોંચી જઈએ અને ઓમભાઈ ને ધમુભાઈ આવશે ત્યાં પાછા આપણે આવી જઈશું. સાતક વાગે એવી રીતે આવી જઈશું કદાચ. તો ચાલો ફટાફટ જઈ આવીને. અત્યારે વાતાવરણ સારું છે, વરસાદ આવે નહીં તો સારું, નકર વરસાદ આવશે ને તો પાછી પલળી જઈશ. કંઈ નહીં, હાલો હવે જોઈએ જે થાય તે, જવું તો પડશે જ. તો આપણે જો પહોંચી ગયા અમરોલી ને અહીંયા અમારી બેન રહે છે અહીંયા જો. તો અહીંયા આજે સત્સંગ શરૂ છે, તો આપણે ચાલો અંદર જઈએ. સત્સંગ શરૂ થઈ ગયો છે જો અહીંયા છોકરા બધા આંટા મારે છે, તો ચાલો જઈએ હવે અંદર.
ચાલો સત્સંગ પતી ગયો છે ને હું જાઉં છું ઘરે. ને આ અમારા ભાનુબેન છે દેવાંશુ, હવે દેવાંશુભાઈ ને સ્માઈલ બહુ મસ્ત આવે કે. તો ચાલો અત્યારે હું ઘરે આવી ગઈ છું ને ઘરે હજી પહોંચી ત્યાં જાય મારી પેલા આ બધા આવી ગયેલા છે. આ જો આ જો મમરા ખાશો નીચે બેન ખાને બધા આવી ગયા છે. જો આજે મારા બેન ડાન્સ કરે, ઓહો સરસ આવડે. આજો કોની મીરાની તબિયત બગડી ગઈ કેમ, શું થયું એમ ખબર? અમારા સ્વરાબેન છે, આ મૈત્રીબેન છે, આ મંત્રીબેન છે, મંત્રીબેન અને આ હસ્તીબેન, હસ્તીને હસાવતી. હા તારું નામ શું છે?
કાયરા.
કાયરા, અમારા કાયરા બેન છે. અને જો આમે શિવું ને અહીંયા ઓમ, આમ જો પણ ટોપલીમાં પતી ગયું.
જુડવા છે, ટ્વિન્સ છે.
હમ તો ચાલો, હજી હું ઘરે પોગી જ છું, હજી મારે પાણી પીવાનું બાકી છે ને આ બધા આવ્યા હતા તો મેં કીધું છે.
હજી ડાન્સ કોમ્પીટીશન કરવાનું છે.
અને આ બધાને આજે ડાન્સ કોમ્પીટીશન કરવું છે. કોને કોને ડાન્સ કરવાનો છે? આ બધાને આજ ડાન્સ કરવો છે, તો બધા તૈયાર થઈ થઈને આવ્યા છે.
એનું લિસ્ટ
ઘણે ઘડીક રેસ્ટ તો કરવા દો, પછી થોડીક વાર આરામ કરી લઈએ, પછી આ બધાને ડાન્સ આપણે કરાવીએ.
આંટી જો,
અમારા બેન તો લિસ્ટ લઈને આવ્યા. જો, આ બધા સોંગ પર ડાન્સ કરવાનો છે.
પેલું પેલું છે વાહ, હે વાદળી વરસી રે સરોવર નીકળી પડ્યા. પછી બીજું છે
આંટી, મારું મારું છે ને એક ઝાડા ઝાડા, પછી પછી બાદલ ફરસા અને બીજું અને બીજું
અપના બનાને પિયા, અપના બનાને પિયા. પછી ખમારે ખમારા. આ પેલા આ કરવાનું છે આંટી.
અને
આંટી, આ કરવાનું હવારને આવીને કરી ગઈ છું આ બધું.
ઓકે ઓકે, ચાલો, બધાની ફરમાઈશ છે ભાઈ. હવે મને ઓરોય ખાવા નથી આવી છે, બધા ફરતા કે આ
આંટી બે
પછી આંટી, તમાર ચોથા નંબરે તમારું મનપસંદ ગુજરાતી ગીત, તમારું
ડાન્સ કરવાનો છે ને આ ડાન્સ કરે. આમ જો, આમ જો, આમ જો.
સાડી સાડી કા લટ્ટા.
મનપસંદ ચોથા નંબરે છે gujarati ગીત.
ભાઈ, મારું બી પસંદીદાર ગીત આવવાનું છે ભાઈ, બધાના ગીત આવવાના છે.
પ્રજ્ઞા આ સાડી અડેસ.
તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો, કોના કોના સોંગ આવે છે જોઈ લેજો અને કોનું સોંગ સારું લાગે છે એ મને કોમેન્ટ કરીને જણાવજો. અને આપણે ઘડીક ઘરે આવ્યા છીએ, પાણી પાણી પીને પછી સ્ટાર્ટ કરવાનું છે. ઘડીક પોરો ખાઈ લઉં.
આંટી, આંટી, મારું છે ને હે એક નંબર.
नजर एक नंबर, तुझी कंबर हाय, चाल शेकी शेकी हाय, किती सुंदर तुझं डिंपल, जे पाहिजे ते घे ते घे. एक नंबर तुझी कंबर हाय, चाल शेकी शेकी हाय.
નળિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાવું મન.
અત્યારે જો આપણે રસોઈ કરી કરી નવરા થયા છીએ, જમવા બેસી ગયા છે અમારા ઓમભાઈ ને ધાર્મિકભાઈ બે. જો અમારા ધાર્મિકભાઈ તો ચોળેલું ખાય છે અને જમવામાં આપણે બનાવ્યું છે આખા રીંગણાનું શાક ને ભાખરી. અને અત્યાર સુધી છે ને બધા નાના છોકરા હતા ને તો એને ડાન્સના વિડીયો ને એવું બધું બનાવતું, તો એને ડાન્સના વિડીયો ને એવું બનાવી દેતી હતી. પછી રસોઈ બનાવીને હવે આપણે જમવા બેસવાનું છે. તો ચાલો બધા જમવાના. અત્યારે જુઓ આઠ વાગી ગયા અને મેહુલ હમણાં આવે જ છે, તો આપણે જમવા બેસી જઈએ. તો મેહુલ પછી નિરાંતે પોરું ખાઈને નાહી ધોઈને પછી જમવા બેસી જાય, બાર લાગે તો અમે મા દીકરો ત્રણેય જમવા બેસી જઈએ. તો ચાલો બધા જમવા. બધાએ જમી લીધું અને જમી કરીને નવરા થઈ ગયા. નવરા થઈને આપણે અત્યારે હિંચકે ખાવા બેસી ગયા છે અને અત્યારે ઠંડુ ઠંડુ પવન આવે છે અને આજે વરસાદ આવ્યો હતો એટલે વાતાવરણ સરસ મજાનું ઠંડુ થઈ ગયું છે. અને આજ તો બહુ થાકી ગઈ, બહેનના ઘરે ગઈ હતી, બસ સવારે આમ ગઈ હતી, ઘરનું કામ બધું કર્યું, તો સાવ થાકી ગઈ. મેં ચાલ ઘડીક હિંચકા ખાઈ. અને મારા ધાર્મિકભાઈ વાંચે છે અને ઓમભાઈ અમારા જો આટા મારે છે અને મેહુલ અંદર છે. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને મારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.